એકમાંથી ચાર છે કદાચ તોય ભેગું નથી થતું. બોલો, એટલું ટાયર હાર્ડ આવે ખાલી બોલેરા. નો ખુલે ભાઈ. નો ખુલ્યો. બિલ તો લાકડા જેવું બનાવ્યું કાસગા. જય મોગલ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો આજના આપણા ફરી નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મસ્ત મજાની હવાર પડી ગઈ છે. અમારા મેડમજી જો.
તો હજી જાગી છું ને એટલે પીસી કરું થોડુંક મોડું થઈ ગયું. આજ મારે દાડીએ નથી જવાનું ને એટલે.
ગાયું હતી ગોંદરે જવા માંડી, પણ હજી જાગીશ. કેટલા વાગ્યા ખબર છે?
હા,
7:30 છે. તો હાલો ભાઈ, આજ તો દાડીએ જવાનું છે. દાડીએ તો અમારે કાયમ જવાનું જ હોય, એક દીની કાયમ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. હું
ખાવું નથી?
નહીં,
હાલો હાલો,
7:30 તો ખાવાનું કે મારે જવાનો ટાઈમ થઈ ગયો હવે દાડિયા લઈને. નો નો નો, તમે જાઓ. મારા ગોપીજી જો કવરાવે છે ટણમાં, અવાર અવારમાં કવરાવે છે ને તું? હે ગોપુ, હે ગોપીડું. 7 વાગે જાગે, 7:30 ખાય, નહીં ટેન્શન રોટલી શાક બનાવવાનું કઈ કા ના રોટલા શાક નહીં તો રોટલી ને અટાણમાં મારા માં બનાવે. આજે તો નકર તો ભૂરા આયા 5-5 વાગ્યાની જાગે આ હો કાયમની. કા જાગે કે તું?
મને નથી ખબર.
નથી ખબર? સરસ.
હું એમ કહું દાડિયાનું તો રિક્ષા વાળામાં હાલી જાય એમ હોય બોલેરામાં તો રિક્ષા રહેવા જોઈએ એમ.
બોલેરામ નથી હાલે એમ બધાય. કા હાલે એમ છે દાડિયા બધા અલગ અલગ ગામડે છે એ નડે.
અહીંયા કાતરથી ક્યાં બાર મણથી આગું છે?
નાના બરમણથી કાતરવાળા કેડે સાઈડ જવાનું છે, એ નો મેળ ખાય. આજ છે ને ભાઈ અમારે બે ઠેકાણે દાડિયા લઈને જવાનું અલગ અલગ છે.
તો અહીંયા અમારે શું કરવાનું?
બોલેરો લઈ જવો પડશે અને રિક્ષા લઈ જવી પડશે. એમ કે નાના બરમણથી કાતર સાઈડ જવાનું છે, મારે ત્રાકુડા જવાનું છે, એટલે રિક્ષા પણ લઈ જવી પડશે. હું કયો
અમારે શું કરવાનું?
તમારે કંઈક સેટિંગ કરીશું હવે રિક્ષા બિક્ષાનું આગળ. મિત્રો છે ને આજ હું એકલો જ જવાનું છું, કારણ કે ભૂરી નથી આવવાની, એને જવાનું છે દાડે જવાનું છે અમારે બારમણ ના, કારણ કે છે ને મારા હાડુભાઈના પપ્પા ઓફ થઈ ગયા છે, તો આજ એનો દાડો છે ને ભૂરીની બધા ના જવાના છે ને હું હતી જવાનો જ છું દાડે, પણ પહેલાં હું દાડિયા મૂકી ને પછી ના જવાનો છું. તો આજે એ કાંઈ આવવાની છે નહીં, કેમ કે ના જવું તો પડશે ને મારે જવાનું જ છે, પણ હું મતલબમાં દાડિયા મૂકીને પછી જાઉં.
ફેમિલી દાડિયા પુગાડી દીધા ને અચાનક પાછો હું જાઉં છું બારમણ, કેમ કે મારે ના દાડે જવાનું છે. મેં તમને પહેલાંય કીધું. તો દાડિયા અત્યારે અહીંયા મૂકી ઉતારી દીધા છે આપણા ફાસરિયા ને ત્રાકુડા ને થોડાક બારમણ છે. ને હવે હું પાછો તો અત્યારે જાઉં છું બારમણ, કેમ કે નાથી પાછા બધા બોલેરો લઈને આવે છે રોઈસાથી, એ બધા ના છે ને હું અત્યારે અહીંથી એકલો જાઉં છું. તો થોડોક વિડીયો પણ ઓછો બનશે, તો કરી લેજો. ને ના કદાચ જો બનશે તો બનાવી, કેમ કે એવા કામમાં આપણે વિડીયો બનાવીએ તો સારા ન લાગીએ, એટલે 100% તો નહીં જ બનાવું. તો ફેમિલી આપણી જો ખેડૂની વાડી છે ને આ છે ત્રાકુડા ગામના છે ને ફાચરિયા હિમમાં વાડી આવેલી છે ને આપણા દાડિયા બધા અહીંયા કામ કરે છે. પહેલાં આ ડુંગળી નીંદી નાખી, પછી અત્યારે આમાં કામ કરે છે. આ બધી એની જ છે. તો મસ્ત મજાની વાડી છે ને હું યાર અગાસી ઉપર આવી ગયો, બોલેરો આપણો મૂકી દીધો છે. યાર આ પ્રમાણે કંઈક લોકેશન છે, કોમેન્ટ કરી નાખો કેવું લોકેશન છે. ઘરે પૂગી જશો ને અહીંયા આવીને મેં જોયું તો સાહેબ અમારે રોટલા ઘડે છે. ઓ મેડમજી રોટલા ઘડો.
નહીં, ઢોકળા બનાવું.
આ શું બોલ ને ભાઈ, મને તો એવું લાગે કે ઢોકળા બનાવે છે. ઢોકળા બનાવે ચૂલે સા પીધા. આજ તો કઈ હારે હતી ને આજ અમે બધા દાડામાં હતા ભાઈ, દાડામાં જતા, કેમ કે અમારે જવું પડે એમ હતું એટલે. હા એ પાછા બીજા બોલેરામાં આવ્યા હતા મારા મામાજી હારાના રોઈસાવાળાના. અત્યારે હું આજ એકલો જ હતો દાડિયામાં. આ સાહેબ અમારે આજ ઘેરે હતા, બારમણ આવ્યા હતા મારે યારે. તો ભાઈ આજ છે ને હું ઘણા દિવસ પછી નવરો થયો એટલે આજ હું એક મારા ભાઈબંધની ગેરેજ આવ્યો છું. એમાં એક આ ભૂખડ મને ભેગું થઈ ગયું. આ અમારા જગદીશભાઈ છે, ભૂખડ નથી જગદીશભાઈ છે, અને આ અમારા મહેશભાઈ. કોઈને પંચર બંચર કરાવવું હોય ને તો ભાઈ આ રાસખોડલ ઓટો છે ગેરેજ, જો દરેક પ્રકારના ટુ વ્હીલને રિપેરિંગ કરી આપવામાં આવશે. પંચરથી માંડીને બધું થઈ જાય.
પંચર કરી આપ.
એની દુકાનમાં શું વસ્તુ છે ને સુવિધા એ તમને બતાવું છું. તો આ રીતની કાંઈક દુકાન છે. પછી એમાં આ બધી વસ્તુ ઓઇલથી માંડીને બધી વસ્તુ મળી જાય, સીટ કવર મળી જાય. હા ભાઈ તને થોડા કોઈ લઈ જાય.
હું નહીં મળે.
પંચર એન્જિન બનાવી દે કે એન્જિન ન બનાવી?
અહીંયા આ હું લખ્યું?
એક એન્જિન બની જાય ને.
અહીંયા આ હું લખ્યું?
જો એક નોટિસ છે ભાઈ, એ મારે લીધો.
કોઈ શરમાતા નહીં, ઉધાર માંગી લેજો.
હા, ઉધાર માગીને શરમાવશો નહીં કોઈ,
નહીં, ઉધાર માંગી લેજો, કોઈ શરમાતા નહીં એમ કેવા માંગે છે.
શરમાતા નહીં. તો અમારા કારીગર છે, હેવી કારીગર.
મારો માણસ.
કાંઈ પણ તમારે કામકાજ હોય તો રાસખોડલ ઓટો કડિયાળી મેન રોડ ઉપર જાફરાબાદથી કડિયાળી હાઈસ્કૂલની બાજુમાં જ છે. કાંઈ પણ કામ હોય તો અમારા મહેશભાઈ ગેરેજ આવી જાય. તો રેડી ને ભાઈ?
નંબર આપું કે?
આ ફ્રીમાં પ્રમોશન કર્યું હો મેં.
નંબર આપું કે?
નંબર મેં ઉભા રહ્યો, નંબર આપી દઉં. તમારે કોઈ પણ માહિતી જોતી હોય તો નંબર લઈ લેજો.
મારા
કાશે ભાઈ નંબર અહીં જરા.
મહેશ સાખટ કરીને છે નંબર, એમાં ફોન કરી દો. કાંઈ પણ માહિતી જોતી હોય ને તો એમાં ફોન કરી દો.
બાકી બિલ તમે બનાવી જ છે.
બાકી બિલ તો લાકડા જેવું બનાવે કાસગા. હા, મજાક કરીએ જ ભાઈ. તમે તાર રિયલમાં કોઈને કાંઈ કામકાજ હોય ગેરેજનું ગમે એ લગતું, ઓઇલથી માંડીને એન્જિન બનાવે છે.
વાયરથી ટાયર સુધી.
હા, ગાડીનો કલર કરી દે આખી, આમ નવેસરથી તમારે રીફિટિંગ કરી દે. કાંઈ પણ કામકાજ હોય ને તો અહીંયા મહેશભાઈની ગેરેજ અમારે આવી જાય.
હું વાયરથી ટાયરનું કરી.
હા, આ ટાયરનું કામકાજ કરે, વાયરનું ને ટાયરનું બે.
વાયર નું હતી.
વાયરથી ટાયર સુધી.
હા, જમવામાં છે વાલોળનું શાક, પછી આપણા દેશી બાજરાના રોટલા, મરસા છે, બબલું છે ને દૂધ છે, પણ હું નથી ખાતો, અમારે ભૂરી ખાય છે. કા હું છે ને ભાઈ દૂધ નથી ખાતો, આપણે છાશ ખાઈએ છે, બાકી દૂધ મને ભાવતું નથી એટલે હું ખાતો નથી. ખાઉં છું અત્યારે નથી ખાતો એમ, બહુ નથી મને ભાવતું, મને છાશ વધારે ભાવે. આ અમારે ખાય છે, એ દુબળી પડી ગઈ. બધા કોમેન્ટો કરે છે કે ભાઈ તમે થોડીક ઘી ને એવું ખવડાવો. અમે જોઈએ દૂધ તો કાયમ ઈ ખાય, પણ એ છે ને સારી નથી થતી. એનું શું કારણ છે એ તમે કોમેન્ટ કરો. હાલો તો ફેમિલી હવે છે ને ખાઈ પીને સીધો પાછો અત્યારે જઈએ છે હેમળ. હું ને મૂકો બે હેમળ જઈએ છે. આપણે બોલેરામાં છે ને મારે વાયલા વ્હીલમાં થોડીક રિંગની છે ને આઉટ થઈ ગઈ છે, તો મેં સ્પેરની રિંગ પીડી છે ને તો એ બદલાવાની છે, તો મગનાથાની ગેરેજે જાય. એટલે આ અમારા મહિલુભાઈ હેમળવાળા.
હકીકતમાં લા ભાઈ હતી કઈ મજાક નથી કરતા તમે.
બોલ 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 બોલતો બોલતો
એટલે મેં જોઈ હતી ગલી.
તને જો બાયું દેખાય, હાવજું દેખાય, તને બધું દેખાય, અમને કેમ કઈ નથી દેખાતું?
જવા જો વાત.
ચાલુ છે ભાઈ, નો બોલાય, બોલાય નહીં ભાઈ, પછી ચેકિંગ આવી જાય.
ફાટે. હાલ તો ખાઈ ના હાલ અમે જાય ટાયર ખોલાવી.
ત્યાં શું કરે તું ઉભે ના? આમ જો ભાઈ અંધારામાં તો મરદ નું ફાડ્યું હે, અંધારામાં એકલો ઊભો.
નાળી કેતો તો ભાઈ કે બાઈ છે એમ.
હા, એને પૂછ્યું
ભૂત વેળગું છે એ છોકરાની.
હું જતો ખોડિયારમાં અગરબત્તી કરવા, ખોડિયારમાં અગરબત્તી કરવા.
આયા કેમ ઊભો આયા? એવું છે અમને. ચાલો ચાલો અમે તારા ગામમાં આવીએ. ચાલ હા ભાઈ, એના ગામમાં જઈએ.
મોકલા તો કે પસંદ કરો કે
પંચર તો નહીં પણ આપણે રિંગ પ્લેટ છે ને મારે આઉટ થઈ ગઈ છે ને, તો રિંગ પ્લેટ ઓલી કરાવવા જાઉં છું અત્યારે.
ખોટું લાગે.
તો મગન હતા ને ગેરેજ જ આવવું પડશે. તો આવું જ અમારે કઈ ઈલાજ જ નથી. બોલેરાનો આ ગમે એ દુખાવો હોય પંચર બંચર એટલે મગન હતા ના જવું પડે અમારે. અત્યારે અમે બે જઈએ છીએ, હું મૂકો.
મગનભાઈને દેખાડી આગળ.
હા, મગનભાઈ છે ને, મગન હતા અમારા ડોક્ટર છે બોલેરા, એની સિવાય અમારે કાંઈ ઈલાજ ન થાય એમ. અમારા મગન હતા અને આની રિંગ પ્લેટ આ આઉટ થઈ ગઈ છે, એ આમાં નાખવાની છે, અને આ રિંગ પ્લેટ સ્પેરની છે, એ આમાં નાખવાની છે. તો એ રીતે બદલાવાની છે અમારે. લોસા વાળું છે આ તો ભાઈ.
આ અમારે મગન આને દેખાય.
અમારે મગન હતા ને તો દેખાડવા પડે ને, મગન હતા ને તો હવે બધા ઓળખે છે વિડીયોમાં. અત્યારે આ રિંગ છટકાવી ને એ લોસા વાળું છે ભાઈ. આની છે ને આ રિંગ આમાં ચડાવવાની, આમાં ચડાવવાની, તો બધું લોસા વાળું કામકાજ છે. એ અમારે મગન નાતા કરી શકે હો, બીજાથી કોઈથી ન થાય. કારીગરોથી થાય, બાકી આપણા જેવાથી ન થાય એમ.
આપણું કામ નહીં આમાં.
હા, આપણું
પછી થાય એમનું થોડું થાય.
જૂનો છે ઓલો ટાયર લઈ લે.
એ તો અમારે આમાં ચડાવવાનું જો આમાં,
આ લઈ લે પેલા એ.
આ ડાય તમે બોલે.
હું ટાયર ઊભું કર દે બાણે ઘડી.
એટલે ઓલું વાલ ગોળા કાઢી નાખજો.
આને ઘડી ઊભું કર.
હાલો
અહીંયા ઘોડી આવવા દેવાનું પછી
બાપા,
હા,
કઈ પ્રમાણે સટકે તો ભાઈ આગળ ત્રણ જણા થાવું ને ત્યારે માણ સટકશે ખાલી.
હાલ પકડી લે ભાઈ.
આજકાલ ગાય ગા સટકી ગયું કામ વગર નતા.
જૂનું છે ને, નવું આગળ આવે ને.
હા,
આ તો સટકી ગયું, ઓલો ને આગળ ખબર પડશે.
પહેરવું જરી.
ના તારે ઊભું રહે.
હાલો
હજી નથી છટક્યું હો ભાઈ, આ જૂનું ટાયર છે, નવું આવવા દો ખાલી.
એમનું રાખજો.
હાલો મૂકો.
ગોતી જરાક ઢીલું મૂકજે.
હા
મૂક ઢીલું, હાલ જરાક ઢીલું મૂક, ઢીલું મૂક, મૂક ઢીલું.
હાલો ભાઈ, માણ માણ સટકે છે. દબાવ હાલ. હુપ
વાહ,
બાપરે,
સટકાયું.
ના આને હું છું પણ કાંઈ વાંધો નહીં.
હાથમાં મેર્યું.
હાલ અધર કરે હવે.
હાલે પકડે.
લઈ લે ટાયર, આ લઈ લે. ઈ નહીં ક્યાં લઈ જાય એલા એ. હવે તો મૂકજો વાગ તો પસાર દે સીધા બરોબર દોસ્ત ને પસાર વાત તે આવ.
આવ ધીમે ધીમે.
હાલ ભાઈ હાલ, બીજું આવવા દે, આવવા દે, આવવા દે હાલ. હવે આ ટાયર જ હાસું છે મગન હતા.
બે
લોસા વાળું કામકાજ આમાં છે.
મગન પોણી ગાલ દીધા હાથમાં.
કાંઈ થોડી ખબર નહીં. હાલો ગયો ભરાઈ બે.
હાલો હવે આ ટાયર જ હાસું
હાલે હાલ,
એ
છે ભાઈ.
તને આડી બાય વળી કીધી ને.
ઓહો હો, સટકી ગયો, સટકી ગયો.
ગાંડા છે.
બસ બસ. જો ભાઈ એકમાંથી ચાર છે, આમ જોઈ લો. હા હિલોળા મારે પણ એ થોડું ખુલે ભાઈ.
ઉભે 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 ઉભે.
હાલો
હાલો હાલો હાલો હાલો હાલો
નો ખુલે, આમ જાવ ચેલેન્જ કરી દઉં, નો ખુલે.
બસ દરેક મગન ઉભે.
એકમાંથી ચાર છે કદાચ તોય ભેગું નથી થતું. બોલો એટલું ટાયર હાર્ડ આવે ખાલી બોલેરા નો ખુલે ભાઈ,
હાલો તો બહાર રાખો.
નો ખુલ્યો.
હાલો ખાલી બહાર જવાનું તો ઉભે.
આમ કેમ છો મગન હતા?
બસ બસ
ઓપ
એટલે બસ, મને વાર નાખી તો.
મારો ટાયર નો તો રેપ કરી નાખ્યો. બોલો મારા ટાયર બોલેરાના ટાયર ને રેપ કરી નાખ્યો.
બસ હાલો બસ ઉભે ઉભે ઉભે.
હાલો એકલાના દીકરા આગળ એ રેવાય ચોકડી.
ફેર ઉભર રાખ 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 રાખ.
મગન હતા આમાં કોણ ખાસ કાંક આમ જોઈને આવેલું છે એવું લાગે છે. આને રસ્તામાં ભૂત વેળી ગયું ને એમાં જો આ નથી ખુલતું.
કાલે બોલેરો ટાયર આવ્યું.
હા.
હાવ પોસું મારું થોડું.
હે તો એ સોટા હાથી નું હોય.
ગોળા ગોળા આવતો હતો, તો ફડાફડી બોલતો હતો.
કે બોલેરો ને સોટા હાથી નું હોય.
એક બે નતા રહી.
એ તો ભેહું ભરેલ ટાયર તો ગાડી ખબર છે?
ઊભી હતી.
એ આ સામે ઊભી છે.
આ તો નવો બોલેરો હતો હાવ.
એ ખબર નથી ને છે ને એક
મચ્છી ભરેલી હતી એમાં. કીધું હતું કે
હા, બાય ઊભી હતી. અરે બાય.
ભાઈ થોડુંક આપું, મેં કીધું નહીં.
આ વગર તો હમણાં મચ્છી ભરેલો બોલેરો ઓલો આપણે.
થોડુંક આપું એમ સમજી જાય ને તમે કોમેન્ટ કરો.